નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગણેશ એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 10, પ્રકરણ નંબર 8 ત્રિકોણમિતિમાં આજે આપણે ત્રિકોણમિતીય ગુણોત્તર જોવાના છીએ. ઓકે, ત્રિકોણમિતીય ગુણોત્તર મિત્રો આ ચેપ્ટરનું બેઝ છે. જો તમને ત્રિકોણમિતીય ગુણોત્તર સરસ આવડશે તો આખું ચેપ્ટર તમે સારી રીતના કવર કરી શકો છો. તો આપણે ચર્ચા કરીએ પહેલા ત્રિકોણમિતીય ગુણોત્તર કોને કહેવામાં આવે છે. તો ત્રિકોણના ખૂણાઓ અને બાજુઓના ગુણોત્તરને, બાજુ અને ખૂણાઓના ગુણોત્તરને ત્રિકોણમિતીય ગુણોત્તર કહે છે. ત્રિકોણમિતીય ગુણોત્તર કહે છે. કોઈ ત્રિકોણના બાજુઓ અને ખૂણાઓ વચ્ચેના ગુણોત્તરને, ઓકે, ત્રિકોણમિતીય ગુણોત્તર કહે છે. શું કહેવાય છે મિત્રો? ત્રિકોણમિતીય ગુણોત્તર કહે છે. કુલ 6 ત્રિકોણમિતિના ગુણોત્તર આપણે જોવાના છે. ઓકે, અને એના માટે આપણે પ્રથમ દોરીશું કાટકોણ ત્રિકોણની આકૃતિ. કયા ત્રિકોણની આકૃતિ? કાટકોણ ત્રિકોણ કોને કહેવાય? તો તમને ખબર જ હશે કે જેનો એક ખૂણો 90 ડિગ્રીનો હોય. ઓકે, એક ખૂણો 90 ડિગ્રીનો હોય તેને કાટકોણ ત્રિકોણ કહેવાય. ઓકે, એના શિરોબિંદુઓ લખી દઉં છું, એ, બી અને સી. ઓકે મિત્રો, હવે તમને ખબર છે કે કાટકોણ ત્રિકોણમાં સૌથી લાંબી લંબાઈ કોની હોય છે મિત્રો? કર્ણની હોય છે. કોની હોય છે મિત્રો? કર્ણની હોય છે. ઓકે, હવે અહીંયા તમે આકૃતિમાં જોશો કે ધારો કે શિરોબિંદુ સી ને હું થીટા ગણું છું, એટલે કે સી ને હું થીટા ગણું છું, તો તમને આ જે સામે તમને દેખાય છે એબી, ઓકે, એ સી ની સામેની બાજુ થશે. કઈ બાજુ થશે? સામેની બાજુ થશે. અને બીસી એ થીટા સી ની પાસેની બાજુ થશે. કઈ થશે? પાસેની બાજુ થશે. જો થીટા અહીંયા લીધો છે મેં, તો એબી એ સામેની બાજુ થશે અને બીસી એ પાસેની બાજુ થશે. કર્ણ એને એ જ રહેશે. ઓકે, એવી રીતના કોઈ બીજી આકૃતિ આપણે લઈએ છીએ. ઓકે, અને તે આકૃતિમાં મિત્રો આપણે એ, બી, સી અને એ પર થીટા લઈએ છીએ, તો આ બીસી છે ને એ સામેની બાજુ થશે અને એબી એ પાસેની બાજુ થશે. ખબર પડી ગઈ મિત્રો? ઓકે, તો એના આધારે આપણે ત્રિકોણમિતિના 6 ગુણોત્તરો જોવાના છીએ અને એમાં પ્રથમ ગુણોત્તર છે.
હવે પ્રથમ ગુણોત્તરને આપણે લખીશું સી માટે, આપણે દરેક ખૂણા માટે લખવાનું છે, એટલે એને લખીશું આપણે ખૂણા સી નો સાઇન. શું લખીશું મિત્રો? ખૂણા સી નો સાઇન થીટા. હવે ખૂણા સી નો સાઇન, સાઇન બરાબર થાય છે, યાદ રાખવાનું તમારે, સાઇન બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ. ઓકે, સાઇન બરાબર શું થશે? સામેની બાજુ છેદમાં કર્ણ. હવે અહીંયા સામેની બાજુ તમને કઈ દેખાય છે સી માટે? તો આ સામેની બાજુ એબી દેખાય છે, એટલે અહીંયા લખીશું એબી છેદમાં કર્ણ કયો છે મિત્રો? એસી છે, એટલે અહીંયા શું લખીશ? એસી. ખબર પડી ગઈ મિત્રો? બીજો ત્રિકોણમિતીય ગુણોત્તર છે ખૂણા સી નો કોસ થીટા. અને કોસ થીટા એટલે કે સાઇન માટે જો તમે સામેની બાજુ લખો છો તો કોસ થીટા માટે તમે લખશો પાસેની બાજુ છેદમાં કર્ણ. ઓકે, તો પાસેની બાજુ કઈ છે સી માટે? બીસી. અને બેટા કર્ણ તો બદલાવાનું નથી, શું આવશે? એસી આવશે. શું આવશે મિત્રો? એસી આવશે. હવે આપણે ચર્ચા કરવાના છે ત્રીજું, ખૂણા સી નો ટેન થીટા. ટેન થીટા વિશે તમને માહિતી આપી દઉં તો ટેન થીટા બરાબર થાય સાઇન થીટા છેદમાં કોસ થીટા, એટલે કે સાઇન થીટા અને કોસ થીટાનો ભાગાકાર બરાબર ટેન થીટા થાય. ઓકે, સાઇન થીટા અને કોસ થીટાનો ભાગાકાર, તેમનો ગુણોત્તર ટેન થીટા થાય. તો સાઇન થીટા બરાબર તમને ખબર છે શું છે? સામેની બાજુ છેદમાં કર્ણ. અને કોસ થીટા તમને ખબર છે પાસેની બાજુ છેદમાં કર્ણ. ઓકે મિત્રો, કર્ણ કર્ણ ઉડી જાય તો અહીંયા શું વધે? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ વધે મિત્રો. તો અહીંયા ટેન થીટા બરાબર આવશે સામેની બાજુ, ટેન થીટા બરાબર આવશે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો સામેની બાજુ કઈ છે? એબી. અને સી માટે પાસેની બાજુ કઈ છે? બીસી. કઈ છે? બીસી. ઓકે મિત્રો, આટલી ખબર પડી મિત્રો? હવે આ લખવું હોય તો લખી લેજો, ટેન થીટા બરાબર sine theta upon cos theta. Okay, હવે આના પરથી આપણે ત્રણ બીજા ગુણોત્તર જોવાના છે. આના પરથી આપણે બીજા ત્રણ ગુણોત્તર જોવાના છીએ અને ત્રણ ગુણોત્તર છે ખૂણા સી નો કોસેક થીટા. ઓકે મિત્રો, કોસેક થીટા એટલે કે સાઇન નો વ્યસ્ત. ઓકે, સાઇન નો વ્યસ્ત લખવાનો છે એટલે આપણે લખીશું એકના છેદમાં સાઇન થીટા. ઓકે, શું લખીશું? એકના છેદમાં સાઇન થીટા. હવે સાઇન થીટા એટલે તમને ખબર છે શું આવશે? એકના છેદમાં સાઇન થીટા એટલે અહીંયાથી ઉપાડો, સામેની બાજુ, સામેની બાજુ છેદમાં શું આવશે મિત્રો? કર્ણ.
હવે મિત્રો, કર્ણ ઉપર એક જોડે ગુણાશે એટલે શું લખાશે? કર્ણના છેદમાં સામેની બાજુ. કર્ણ ઉપર ગુણાઈ ગયો એટલે લખાશે કર્ણના છેદમાં સામેની બાજુ. ઓકે, એટલે કર્ણ થશે તમારો એસી છેદમાં સામેની બાજુ એટલે થશે એબી, એસી ના છેદમાં એબી. ઓકે, એ લખી દઉં, એસી ના છેદમાં એબી. ઓકે, હવે આગળ જોઈએ આપણે ખૂણા સી નો સેક થીટા. કોણ મિત્રો? ખૂણા સી નો સેક થીટા. તો મિત્રો, સેક થીટા બરાબર થશે એકના છેદમાં કોનો વ્યસ્ત છે? કોસનો વ્યસ્ત છે. કોનો? કોસ થીટાનો વ્યસ્ત છે. અને કોસ થીટા બરાબર તમને ખબર છે શું છે ભાઈ? કોસ થીટા બરાબર એકના છેદમાં, કોસ થીટા બરાબર પાસેની બાજુ છેદમાં કર્ણો. કર્ણ ઉપર એક જોડે ગુણાશે બેટા, એટલે શું લખાશે? કર્ણના છેદમાં પાસેની બાજુ. શું લખાશે મિત્રો? કર્ણના છેદમાં પાસેની બાજુ. એટલે અહીંયા લખાશે કર્ણો એસી અને પાસેની બાજુ શું લખાશે મિત્રો? બીસી લખાશે. શું લખાશે? બીસી. ખૂણા સી ની પાસેની બાજુ બીસી લખાશે. ખબર પડી મિત્રો? હવે છે લાસ્ટ, ખૂણા સી નો કોટ થીટા. કોટ થીટા અને ખૂણા સી નો કોટ થીટા માટે યાદ રાખવાનું કે તે ટેન થીટાનો વ્યસ્ત છે. કોનો? ટેન થીટાનો વ્યસ્ત છે. એટલે એકના છેદમાં ટેન થીટા બરાબર એકના છેદમાં ટેન થીટા શું હતું તમારી જોડે? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો મિત્રો, પાસેની બાજુ ઉપર જશે તો શું આવશે? પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. ઓકે મિત્રો, એટલે અહીંયા થશે તમારે બીસી ના છેદમાં એસી. જો પાસેની બાજુ બીસી અને સામેની બાજુ એસી. ઓકે મિત્રો, ટૂંકમાં હું તમને કહી દઉં કે સાઈન નું ઊંધું કોસ છે, ઓકે, કોસનું ઊંધું સેક છે અને ટેન નું ઊંધું કોટ છે મિત્રો. ઓકે, અહીંયા જુઓ એબી ના છેદમાં એસી, અહીંયા જુઓ એસી ના છેદમાં એબી, ઊંધું થઈ ગયું, વ્યસ્ત થઈ ગયા. બીસી ના છેદમાં એબી, અહીંયા જુઓ એસી ના છેદમાં બીસી, આ બંને વ્યસ્ત છે. એબી ના છેદમાં બીસી, અહીંયા બીસી ના છેદમાં એસી, એટલે બંને એકબીજાના વ્યસ્ત છે. એટલે કે તમારે યાદ રાખવાનું સાઈન નો વ્યસ્ત કોસ, કોસેક, કોસ નો વ્યસ્ત સેક અને ટેન નો વ્યસ્ત મિત્રો કોટ થાય. ઓકે મિત્રો, એના પછી ત્રણ મહત્વપૂર્ણ સૂત્રની આપણે ચર્ચા કરવાની છે. આ હતા છ તમારા ત્રિકોણમિતીય ગુણોત્તર. ઓકે મિત્રો, આ શું હતા? છ ત્રિકોણમિતીય ગુણોત્તર. 1, 2, 3, 4, 5 અને 6. આ છ શું હતા મિત્રો? ત્રિકોણમિતીય ગુણોત્તર. હવે મહત્વપૂર્ણ ત્રણ સૂત્રની ચર્ચા કરવાની છે. એમાં પ્રથમ કોસેક. કોસેક થીટા બરાબર એકના છેદમાં સાઈન થીટા. ઓકે, અહીંયા આપણે લખેલું જ છે કોસ થીટા બરાબર એકના છેદમાં સાઈન થીટા. હવે આ સાઈન થીટા બરાબરની આ બાજુ આવે, સાઈન થીટા બરાબરની આ બાજુ આવે તો આ ભાગાકારમાં છે તો બરાબરની આ બાજુ આવે એટલે ગુણાકારમાં આવે. ઓકે, એટલે કે cosec theta into sine theta ઓકે, બરાબર કેટલા થશે? એક થશે. કેટલા થશે મિત્રો? એક થશે. કોસેક ઇન્ટુ સાઇન બરાબર એક થશે. ખબર મિત્રો? એના પછી છે સેક થીટા. તો સેક થીટા બરાબર એકના છેદમાં, તમને ખબર છે કોણ આવશે? Cos theta. તો હવે આ બરાબરની આ બાજુ આવશે તો cos theta into sec theta બરાબર કેટલા આવશે? એક આવશે. ખબર પડી મિત્રો કે કોસ થીટા અને સેક થીટાનો ગુણાકાર હંમેશા એક આવશે. એના પછી છે કોટ થીટા. કોટ થીટા એ ટેન નો વ્યસ્ત છે. ઓકે, ટેન થીટા નો વ્યસ્ત છે, તો ટેન ને આ બાજુ લાવો તો cot theta into tan theta બરાબર કેટલા થયા મિત્રો? એક થયા. કેટલા થયા? એક થયા. ઓકે, તો cosec into sin is equal to 1, cos into sec is equal to 1 અને cot into tan is equal to 1. આ ત્રણ એમસીક્યુ છે ને મિત્રો, જે તમને એમસીક્યુ સ્વરૂપે પૂછાઈ શકે. ઓકે, આ ત્રણ સૂત્રો તમને એમસીક્યુ માં કે આગળ જતા તમને સાબિતીના દાખલાઓમાં કામ લાગશે મિત્રો. ખબર પડી મિત્રો? હજી એકવાર તમને કહી દઉં છું કે સાઇન એ કોસેક નો વ્યસ્ત છે એટલે એનું ઊંધું છે, સાઇન એ કોસેક નું ઊંધું છે, કોસ એ સેક નું ઊંધું છે અને ટેન એ કોટ નું ઊંધું છે. મિત્રો, ત્રિકોણમિતીય ગુણોત્તર પરથી આવતા તમામ ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલાઓની ચર્ચા નેક્સ્ટ વિડીયોમાં આપણે કરીશું. Okay, thank you.